નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે રાજકોટની. રાજકોટ શહેર અને જિલ્લામાં ઉત્તરાયણના દિવસે અનેક એવા બનાવો સામે આવ્યા હતા, જેમાં સામસામે માથાકૂટ થઈ હોય, હત્યા સુધી વાત પહોંચી હોય તેવા પણ અનેક બનાવો છે તે સામે આવ્યા હતા. જેમાં ગોંડલમાં પતંગ ઉડાવવાની બાબતે બબાલ થઈ હતી ને એક ત્રીસ વર્ષીય યુવકે પોતાનો જીવ ગુમાવ્યો હતો. તો બીજી તરફ રાજકોટમાં પણ આ જ પ્રકારની ઘટના છે તે સામે આવી હતી, પરંતુ કારણ છે તે આમાં કંઈક અલગ હતું. ઉત્તરાયણના દિવસે જ આ ઘટના છે તે સામે આવી હતી. રાજકોટ શહેરના કોઠારિયા રોડ નજીક આવેલા સહકાર રોડ ઉપર આ ઘટના છે, હત્યાની ઘટના છે તે સામે આવી હતી, જેમાં પચીસ વર્ષીય યુવકના સોળ જેટલા છરીના ઘા ઝીકી તેની હત્યા છે તે કરી દેવામાં આવી હતી. પોલીસ છે તે તાત્કાલિક પહોંચી હતી, ઉચ્ચ અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને હત્યાનું કારણ જાણવાનો તાત્કાલિક છે તે તપાસ છે તે હાથ ધરવામાં આવી હતી. પોલીસ તપાસમાં ચોંકાવનારું તથ્ય છે તે સામે આવ્યું હતું, જેમાં સામે આવ્યું હતું કે આ યુવકની હત્યામાં તેની પૂર્વ પ્રેમિકા અને તેનો હાલનો પ્રેમી છે તે સામેલ હતા અને તેમણે જ આ યુવકની સોળ સોળ જેટલા છરીના ઘા ઝીકીને હત્યા કરી દીધી. આખા મામલાની વાત કરીએ તો થોડા સમય પહેલાં જે આરોપી છે વર્ષા ગઢવી, જે પિસ્તાલીસ વર્ષની મહિલા છે તે અને તેનો હાલનો પ્રેમી બાવીસ વર્ષનો જે પ્રેમી છે દર્શન ચૌહાણ, તેના દ્વારા જ આ પચીસ વર્ષીય યુવક છે સાવન ગોસ્વામી, તેની હત્યા છે તે નિપજાવવામાં આવી છે. તેનું કારણ છે તે પણ સામે આવ્યું હતું અને પોલીસ દ્વારા આ માહિતી છે તે મીડિયાને આપવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય પહેલાં આ જે પિસ્તાલીસ વર્ષીય મહિલા છે વર્ષા ગઢવી અને જે મૃતક છે પચીસ વર્ષીય સાવન ગોસ્વામી, તે પતિ પત્નીની જેમ લિવિનમાં રહેતા હતા અને ત્યારબાદ તેમને મનમેળ ન થતાં તેઓ છૂટા પડ્યા હતા. પરંતુ ત્યારબાદ પણ જે આરોપીએ વાત કરી છે પોલીસને આરોપીની પૂછપરછમાં જે સામે આવ્યું છે તે મુજબ ત્યારબાદ બંને છૂટા પડ્યા બાદ પણ જે મૃતક છે સાવન ગોસ્વામી તે વર્ષાને હેરાનગતિ કરતો હોવાનો દાવો છે તે વર્ષા અને તેના જે હાલનો પ્રેમી છે તેના દ્વારા કરવામાં આવ્યો, દર્શન ચૌહાણ છે તેના દ્વારા દાવો કરવામાં આવ્યો અને એટલે જ તેઓએ આનાથી કંટાળીને સાવનની હત્યા કરવાનું નક્કી કર્યું. ઉત્તરાયણની સાંજે સાવનને મળવા બોલાવવામાં આવે છે વર્ષા દ્વારા ને ત્યારબાદ વર્ષા અને તેનો હાલનો પ્રેમી છે દર્શન ગોસ્વામી, તેને એ બંને સાથે મળીને સોળ સોળ જેટલા છરીના ઘા ઝીકીને જે સાવન છે તેની હત્યા છે તે નિપજાવી દીધી છે. આવો જ સાંભળીએ કે એસીપી છે ભાવેશ જાજવ, તેમણે આ અંગે શું કહ્યું.
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહકારનગર પાસે અ, વર્ષાબેન ગઢવી એમના ઘરની પાસે એમનો જે પ્રેમી છે અવારનવાર એમને હેરાન કરતો હતો અને આ અનુસંધાને એક ખૂનનો ગુનો દાખલ કર્યો. તેમાં તેમનો પ્રેમી સાવન છે એનું મૃત્યુ નિપજેલું છરીના ઘાથી અને ઉપરોક્ત બાબતે એમનો સાથીદાર છે વર્ષાબેનનો, એ પણ ઉપરોક્ત ખૂનના ગુનામાં સામેલ હતો અને આ બંને વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એકસો ત્રણ એકસો ત્રણ બીએનએસ એકસો ત્રણ એટલે કે ખૂન મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આગળની તપાસ પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે. આ કામના આરોપી છે મુખ્ય આરોપી વર્ષાબેન, એમની સાથે એમને આ કામના મરણ જનાર છે સાવન, એની સાથે પ્રેમ સંબંધ હતા ચાર મહિનાથી, છેલ્લા ચાર મહિનાથી. ત્યારબાદ એમના વચ્ચે ખટરાગ થતા ને એમનો નવો પ્રેમી આવતા જેની વચ્ચે ખટરાગ થતા અને ઝઘડો થતા અને એ બાબતે થયેલ છે.
તો પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે જે પિસ્તાલીસ વર્ષીય વર્ષા ગઢવી છે તે અને તેનો જે અત્યારનો હાલનો જે મિત્ર છે દર્શન ચૌહાણ, તેઓ ઉપર અનેક પ્રોહિબિશન સહિતના ગુનાઓ છે તે નોંધાઈ ચૂક્યા છે. એટલે કે આ બંને ગુનાહિત ઇતિહાસ ધરાવતા છે. તે આરોપીઓ છે ને એ જ પ્રકારની માનસિકતા છે તે ધરાવતા હતા ને એટલે જ તેમણે આ પ્રકારનું કૃત્ય છે તે આચર્યું. પોલીસ દ્વારા અત્યારે પૂછપરછ કરવામાં આવી છે, રિમાન્ડની પણ કાર્યવાહી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે ને બંનેની વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી છે. જોકે બંનેએ પોલીસ સમક્ષ કબૂલ કરી લીધું છે કે તેમણે જ આ જે સાવન છે તેની હત્યા નિપજાવી હતી અને હવે આગળ પોલીસ તપાસમાં શું આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat Tak, Rajkot.